પંચમહાલના શહેરા તાલુકાના સગરાડા ગામ પાસે આવેલ નવા ભુણીદ્રાના જય દેલુચિયા મહારાજના ઊંચા ડુંગર ઉપર વર્ષોની પરંપરા મુજબ આ વખતે પણ ગરબાની રમઝટ જામી હતી. નવરાત્રિના આઠમા નોરતે મોટી સંખ્યામાં ખેલૈયાઓ માતાજીના ભક્તિમય ગીતો સાથે મન મૂકીને ગરબા રમી રહ્યા હતા. નવરાત્રિમાં ડુંગર પર બિરાજમાન અંબે માતાજી અને દેલુચિયા મહારાજના મંદિરનું નવરાત્રિમાં ડુંગર ઉપર બિરાજમાન અંબે માતાજી અને દેલુચિયા મહારાજના મંદિરનું નવરાત્રિમાં દર્શન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. પંચમહાલ શહેરા તાલુકાના સગરાડા ગામ નજીક આવેલ નવા ભુણીદ્રાના જય દેલુચિયા મહારાજના ઊંચા ડુંગર ઉપર આસો નવરાત્રિનું વિશેષ મહત્વ રહેલું છે. આસો નવરાત્રિમાં સ્થાનિક જિલ્લા સહિત બહારથી પણ માઈ ભક્તો ડુંગર પર બિરાજમાન મા અંબે અને દેલુચિયા મહારાજના દર્શન કરવા માટે આવતા હોય છે. મંદિરના પટાંગણમાં આ વખતે પણ વર્ષોની પરંપરા મુજબ મગનભાઈ પટેલિયા દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઊંચા ડુંગર ઉપર આજુબાજુના 20 જેટલા ગામોમાંથી મોટી સંખ્યામાં ગરબા રમવા માટે આવતા હોય છે અને મંદિરના પટાંગણમાં નાનાથી લઈને મોટેરાઓ પણ ગરબે ઘૂમતા હોય છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ માતાજીના ભક્તિમય ગીતો સાથે નવલી નોરતામાં મન મૂકીને ગરબા રમ્યા હતા. મંદિર ખાતે ગરબા રમવા આવતા લોકો જોગણી માતા, અંબે માતાજી, બળિયાદેવ અને દેલુચિયા મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ડુંગર પર બિરાજમાન જોગણી માતા, અંબે માતાજી અને દેલુચિયા મહારાજ પાસે નવરાત્રિ દરમિયાન મનથી જે કોઈ માનતા ભાવિક ભક્તો લેતા હોય છે, તેઓની માનતા પૂરી થતી હોય છે. આ મંદિર સાથે 20થી વધુ ગામોના ગ્રામજનોની આસ્થા જોડાયેલી છે. જય અંબે, જય અંબેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.